નમસ્કાર મિત્રો, આ છે ગાંગી કે જે પેલા સરદારનું સ્વરૂપ ધારણ કરી અને પેલા દુશ્મન મહાસરદાર પાસે ભોજન લઈને પહોંચે છે. અને ત્યાં જ્યારે ભોજન જ્યારે પેલા મકોડા ખાઈને ટપાટપ મરવા લાગ્યા ત્યારે તે ગભરાણો અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગે છે કે મને તે ઝેરી ભોજન કેમ ખવડાવ્યું છે. અને રસ્તામાં તેને એ સરદાર બાંધેલો જોવા મળ્યો ત્યારે એ સરદારને તે આઝાદ કરે છે ને તે કહે છે કે મહાસરદાર, હું ત્યાં તમારી પાસે ભોજન લઈને નથી આવ્યો, એ તો પેલી ગાંગી છે ને એ મારું સ્વરૂપ ધારણ કરીને તમારી પાસે આવી છે. ત્યારે મહાસરદાર કહે છે કે ભાઈ, હવે ખૂબ વેળા વીતી ગઈ છે અને એણે ભોજનમાં મને ઝેર ખવડાવી દીધું છે, માટે ઝટ આપણે આપણા કબીલામાં પહોંચવું પડશે અને ત્યાં જ મારી સારવાર થઈ શકે એમ છે. આટલું કહીને બંને જણા ત્યાંથી ગળગળતી દોટ મૂકી આ ત્રીસ કબીલાઓના સરદાર જ્યાં ભેગા થઈને ઊભા હોય છે ત્યાં આવે છે. અને ત્યાં આવતાની સાથે જ આ ત્રીસે ત્રીસ સરદારો પેલા એક સરદારને કહેવા લાગ્યા કે તમે સરદારને ભોજન આપવા ગયા હતા તો પછી આમ બંને ગળગળતી દોટ મૂકી અને પાછા કબીલામાં કેમ આવ્યા છો? અને અહીંયા દુશ્મનોને ખબર પડી જશે ને તો આપણા મહાસરદારને ફરી પાછા બંદી બનાવીને લઈ જશે. ત્યારે મહાસરદાર એટલું કહે છે કે સરદારો, મને ભોજન આપવા માટે ગાંગી આવી હતી અને આ સરદારને તે બંદી બનાવી અને એનું સ્વરૂપ ધારણ કરીને આવી હતી અને ભોજનમાં એણે મને ઝેર ખવડાવી દીધું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આ ત્રીસે ત્રીસ સરદારના ડોળા ફાટી જાય છે અને તેઓ સરદારને એક ઢોલિયામાં સુવડાવે છે અને એમના ત્રીસ કબીલાના જે વૈદ હોય છે તેમને બોલાવવામાં આવે છે. અને ત્રીસે ત્રીસ કબીલાના સરદારો આમ તેમ ફાફે ચડ્યા છે, કારણ કે તેઓ મહા મહેનત કરી અને આ મહાસરદારને છોડાવીને તો લાવ્યા હતા, પરંતુ આજે ગાંગીએ તેમને ઝેર ખવડાવી દીધું છે. તેથી તેઓ વૈદને લઈને આવ્યા છે અને કહે છે કે વૈદ બાપા, જલ્દીથી અમારા સરદારને સાજા કરો. ત્યાં તો ત્યાં ગાંગી આવીને ઊભી રહી જાય છે અને તે ખળખળ દાંત કાઢીને હસી રહી છે. ત્યારે આ બધા જ સરદારો ગાંગીની સામું જુએ છે અને જોતાની સાથે તે કહેવા લાગ્યા કે ગાંગી, તું જે હોય તે, પરંતુ આમ અમારા કબીલામાં તારે પૂછ્યા વગર ના આવવું જોઈએ. ત્યારે ગાંગી એટલું જ કહે છે કે હા, હું પણ તમારા મહાસરદારને એ જ સમજાવી રહી છું કે આમ પૂછ્યા વગર તમારે પેલા પચાસ કબીલામાં ના ઘૂસવું જોઈએ અને તમે ત્યાં ગયા તો ભલે ગયા, પરંતુ એમના સો જેટલા માણસોને માર્યા છે તો પછી એની સજા તો ભોગવવી જ પડશે ને. અને આમ આટલા શબ્દો સાંભળતા જ મહાસરદાર કહેવા લાગ્યા કે ગાંગી, તે મને ઝેર ખવડાવીને ખૂબ મોટી ભૂલ કરી છે. એક વખત હું સાજો થઈ ગયો ને તો તને છોડીશ નહીં.
ત્યારે ગાંગી કહે છે કે સરદારો, જોયું ને, હજી તમારા મહાસરદારની અકળ ઠેકાણે નથી આવી અને હજી તો એમને બરાબર પાઠ ભણાવવાનો છે, એમને હું દોડાવી દોડાવીને મારીશ. અને આ બાજુ વૈદ કે જે મહાસરદારની તપાસ કરીને કહે છે કે મહાસરદાર, તમને કોઈ જ ઝેર નથી ચડ્યું અને તમને ઝેરવાળી વનસ્પતિ ખવડાવવામાં આવી જ નથી. ત્યારે સરદાર ઊભા થાય છે અને ઊભા થઈ અને ગાંગીની સામે જઈને કહેવા લાગ્યા કે ગાંગી, સાચું બોલ, તે મને ઝેરવાળી વનસ્પતિ નહોતી ખવડાવી? ત્યારે ગાંગી ખડખડ હસે છે અને હસીને એટલું કહે છે કે મહાસરદાર, તમે તો આ ત્રીસે ત્રીસ કબીલાના જે સરદારો છે એના મુખિયા છો, એમ છતાં પણ તમને એટલી એ ખબર નથી પડતી કે તમને ઝેર ખવડાવ્યું હતું કે નહીં. અરે મેં તમને કોઈ જ ઝેર ખવડાવ્યું જ ન હતું, પરંતુ આ તો તમને આ કબીલામાં દોડાવીને લાવવા હતા. ત્યાં તો મહાસરદારને ગુસ્સો આવે છે ને કહે છે કે હવે હું તને છોડીશ નહીં. આમ કહીને તેઓ ગાંગીને મારવા માટે જાય છે. ત્યારે ગાંગી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને આ બધા માણસો જ્યાં ઊભા હોય છે તેમની પાછળ જઈ અને ત્રણ તાળીઓ પાડે છે. ત્યારે બધા એમની પાછળ જુએ છે તો ગાંગી ત્યાં આવીને ઊભી છે. ત્યારે ગાંગી કહે છે કે મહાસરદાર, આજે રાત્રે હું તમને અહીંયાથી ઉપાડી જઈશ અને ઉપાડી અને જે સ્તંભ સાથે તમે બાંધેલા હતા ને એ જ સ્તંભ સાથે પાછા બાંધી દઈશ, અને તમારામાં અને આ ત્રીસ કબીલાના સરદારોમાં હિંમત હોય ને તો કહી દેજો કે તમને બચાવી લે. ત્યારે એક સરદાર આગળ આવીને કહેવા લાગ્યો કે ગાંગી, તારામાં એટલી હિંમત હતી કે તું એ જ રાત્રે અમે આ મહાસરદારને છોડાવવા આવ્યા ત્યારે જ તું અમને રોકી શકતી હતી, તો પછી ત્યારે કોઈ પણ જાતના સિપાહીઓનો પહેરો ન હતો અને તું પણ ત્યાં આવી ન હતી, તો પછી એ બધું શું હતું? ત્યારે ગાંગી એટલું કહે છે કે એ બધા માણસોને મેં જ ત્યાંથી હટાવ્યા હતા, કારણ કે તમે તમારા મહાસરદારને ત્યાંથી છોડાવી શકો, કારણ કે મને ખબર પડી ગઈ હતી કે તમારા જે મહાસરદાર રહ્યા ને એમને જો હવે બે દિવસ સુધી ભોજન ના મળ્યું હોત ને તો ભૂખ અને તરસના કારણે તેઓ મોતને ઘાટ ઉતરી જવાના હતા, પરંતુ હું નથી ઈચ્છતી કે એમને આટલી આસાનીવાળું મોત મળે, તેથી બે દિવસ પૂરતા અહીંયા આ કબીલામાં એમને મોકલી દીધા હતા અને હવે તેઓ ખાઈ પી અને પાછા હતા એવા થઈ ગયા છે, માટે રાત્રે પાછા એમને અહીંયાથી લઈ જઈ અને એ કબીલાના સ્તંભ સાથે બાંધી દેવામાં આવશે અને પછી તમારામાં હિંમત હોય તો એમને છોડાવીને લઈ જજો. આટલું કહીને ગાંગી ત્યાંથી સમડી બની જાય છે અને સમડી બનીને ઉડી જાય છે. ત્યારે આમ ગાંગીને સમડી બનીને ઉડી જતા જોઈ અને આ ત્રીસે ત્રીસ કબીલાના જે સરદારો હતા તેમના ડોળા ફાટી જાય છે અને હરેક સરદાર મનમાં વિચાર કરે છે કે મહાસરદાર તો હવે મરવાના જ છે, પરંતુ મહાસરદારના કારણે અમે ત્રીસે ત્રીસ કબીલાના સરદારો પણ મોતને ઘાટ ઉતરી જશું, માટે આજે રાત્રે અમારે એક સભા ભરવી પડશે. આમ તેઓ મનમાં વિચાર કરી અને એકબીજાને તો કહેતા નથી, પરંતુ ગાંગી ત્યાંથી ઉડી અને પાછી આવે છે આ પચાસ સરદારો અને મહાસરદારની પાસે. ત્યારે સરદારો પૂછવા લાગ્યા કે ગાંગી દુશ્મનોના કબીલામાંથી આવે છે તો પછી લાગે છે કે કાંઈક નવા સમાચાર લઈને આવી છે. ત્યારે ગાંગી ત્યાં બનેલી સમગ્ર ઘટના આ પચાસ કબીલાના સરદારોને જણાવે છે. ત્યારે પચાસે પચાસ સરદારો હસી રહ્યા છે ને કહે છે કે ગાંગી, દુશ્મન ગમે એટલો શક્તિશાળી હોય પરંતુ તારા જેવી ગાંગી અમારી સાથે હોય ને તો પછી દુશ્મનની તાકાત નથી કે અમારો વાળ પણ વાંકો કરી શકે. અને હવે એકવાર આ દુશ્મન સરદાર મોતને ઘાટ ઉતરી જાય ને પછી આ પચાસે પચાસ કબીલામાં અમે પ્રવેશ કરીશું, એ સિવાય અમે અમારા કબીલામાં જવાના નથી. ત્યારે ગાંગી કહે છે કે આજે રાત્રે એ દુશ્મન મહાસરદારને હું ઉપાડીને લાવવાની છું અને કોઈની તાકાત નથી કે મને રોકી શકે, માટે હવે પહેરેદારી વધારી નાખજો. અને આમ વાતચીત કરતાં કરતાં રાત પડે છે. ત્યારે રાત્રિના સમયે ગાંગી પાછી આ દુશ્મન કબીલાના સરદારો પાસે આવે છે. ત્યારે આ બાજુ ત્રીસે ત્રીસ કબીલાના સરદારોની વચ્ચોવચ્ચ આ મહાસરદાર બેઠેલા છે. ત્યારે ગાંગી ત્યાં આવી અને આ મહાસરદારને હાથેથી પકડીને કહે છે કે ચાલ સરદાર, હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે તારે જીવવાનો કોઈ મતલબ નથી. આમ કહીને ગાંગી ત્યાંથી આ દુશ્મન મહાસરદારને લઈને ચાલી. ત્યારે આ ત્રીસ સરદારો અને અમુક સિપાહીઓ ગાંગીનો સામનો કરવાની કોશિશ કરે છે, પરંતુ ત્યાં જ તેઓ ચોંટી જાય છે અને ગાંગી તેમને મૂર્તિની જેમ ચોંટાડી અને આ મહાસરદારને લઈ અને પાછી આવે છે આ કબીલામાં. અને કબીલામાં આવી અને મહાસરદારને કહે છે કે મહાસરદાર, લો આ રહ્યો તમારો દુશ્મન મહાસરદાર, હવે તેને મારવો હોય તો મારી નાખજો અને એને જીવનદાન આપવું હોય તો આપી દેજો. ત્યાં તો પેલા પચાસે પચાસ સરદારો કહેવા લાગ્યા કે આને જીવનદાન ક્યાંથી આપીએ, એણે અમારા કબીલાના એક બે નહીં પરંતુ સો સો માણસોને મારી નાખ્યા છે અને એમના ઉપર મેલી વિદ્યાઓના પ્રયોગ કર્યા છે, માટે તો આને તો છોડવાનો નથી. આમ કહી અને એને ત્યાં જે હતો એ સ્તંભ સાથે બાંધી દેવામાં આવ્યો અને હજારો સિપાહીઓની પહેરેદારી ત્યાં લગાવી દેવામાં આવે છે. અને હવે આમ ફરી પાછો આ દુશ્મન મહાસરદારને ત્યાં કેદ કરી અને ભૂખ્યોને તરસ્યો ત્યાં રાખવાનું શરૂ થઈ ગયું. અને આ બાજુ બીજા દિવસની વહેલી સવારે પેલા જે મૂર્તિ બનેલા બધા જ માણસો પાછા સાજા થાય છે અને પછી આ ત્રીસે ત્રીસ સરદારો ભેગા થયા અને ભેગા થઈ અને તેઓ આજે સભા ભરે છે કે આપણે આપણા મહાસરદારના કારણે બધા દુઃખી છીએ, કારણ કે મહાસરદારે હંમેશા એવું જ આપણને શીખવાડ્યું છે કે આપણે પેલા પચાસ કબીલાના સરદારોને મારી નાખવાના છે, એમના મહાસરદારને મારી નાખવાના છે અને પછી આપણે આ સમગ્ર જંગલના જે બે ભાગ છે એને એકત્રિત કરી અને આ મહાન જંગલ ઉપર રાજ કરવાનું છે. પરંતુ આપણે આટલા મોટા જંગલ ઉપર રાજ કરીને શું રાજ કરીશું? આટલું જે જંગલ આપણને મળ્યું છે એ પણ આપણા માટે ખૂબ વિશાળ છે. તો પછી આપણે એમની વાતમાં આવી અને એમને જે સાથ સહકાર આપ્યો છે એ બદલ આપણે ગુનેગાર છીએ અને આપણે હવે આપણી આંખો ઉઘાડવી જોઈએ. અને પેલા પચાસ કબીલાના જે સરદારો છે તે ધારે તો એક જ દિવસમાં આપણને અહીંયાથી દોડાવી દોડાવીને મારે એમ છે, પરંતુ તેઓ ક્યારેય આપણા ઉપર હાથ ઉપાડતા નથી કે આપણા કબીલામાં આજ દિવસ સુધી આવ્યા નથી અને આપણા હરેક માણસો એમને મારે છે અને એમના માણસોને ઉપાડી ઉપાડીને લાવે છે અને રાત્રે પણ આપણા આ ત્રીસ કબીલાના માણસો એમના કબીલામાં પહોંચી અને એમનું નુકસાન પહોંચાડે છે. માટે આપણે પણ હવે સુધરી જવામાં ભલાઈ છે, નહીતર આ ગાંગી નામની જે સ્ત્રી એમના કબીલામાં આવી છે ને એ કોઈને છોડશે નહીં. માટે આપણે હવે આ પચાસ કબીલાના જે સરદારો છે એમની અને એમના મહાસરદારની માફી માંગી અને પહેલાંની જેમ એંસી કબીલાઓનું નિર્માણ કરી નાખીએ તો આ જંગલની તાકાત કેટલી વધી જશે. ત્યારે આ ત્રીસ સરદારોને હવે ભાન પડે છે. તેથી આવી વાતચીત કરી અને પછી તેઓ સવારે ચાલતા ચાલતા ત્રીસે ત્રીસ સરદારો આ પચાસ કબીલાના જે સરદારો અને મહાસરદાર હતા એમની પાસે પહોંચે છે. ત્યારે એમને આવતા જોઈ અને આ પચાસ સરદારો હથિયાર ઉપાડવાની તૈયારીઓ કરે છે. ત્યારે ગાંગી એમને ઈશારો આપે છે અને કહે છે કે સરદારો, તમારે હવે હથિયાર ઉપાડવાની કોઈ જરૂર નથી, કારણ કે એકવાર તમે આ માણસો શું કહી રહ્યા છે એ વાત તો સાંભળો, કારણ કે હવે તેઓ સુધરી ગયા છે એવું મને લાગી રહ્યું છે. ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, આ ત્રીસ સરદાર અને આ દુષ્ટ મહાસરદાર રહ્યો ને એ ક્યારેય સુધરી શકે એમ છે જ નહીં. અને ત્યાં તો આ ત્રીસ સરદારો કે જે મહાસરદારની પાસે આવી અને એમના પગમાં પડી જાય છે અને પગમાં પડીને કહે છે કે મહાસરદાર, અમને માફ કરી દેજો, અમારા તુચ્છ મહાસરદારની વાતોમાં આવી અને અમે તમારા જેવા ભગવાન જેવા માણસને અમે હંમેશા દુઃખ પહોંચાડતા રહ્યા છીએ, પરંતુ આજે અમને અમારી ભૂલ સમજાય છે અને આ અમારા મહાસરદારને મારી નાખો, કારણ કે હંમેશા અમને ખરાબ સમાચાર અને ખોટી રીતે આખી જિંદગી ભટકાવ્યા છે. તેથી અમે તમારી સમક્ષ હંમેશા દુશ્મની અને વેર ઉત્પન્ન કર્યું છે, પરંતુ આજે સમજાણું છે કે તમે તમારી સીમા મૂકીને ક્યારેય અમારા જંગલમાં આવ્યા નથી, અમારા માણસોને ક્યારેય હેરાન કર્યા નથી અને અમારા બાળકો કદાચ ભાન ભૂલી અને એ બાજુ રસ્તો ભૂલ્યા હોય ને તો પણ તમે અમારા જંગલની સીમા સુધી મૂકીને ચાલ્યા ગયા છો. એ બધા જ સમાચાર અમને મળતા હતા, પરંતુ આ દુષ્ટ મહાસરદારના કારણે અમે કાંઈ કરી નહોતા શકતા. પરંતુ હવે અમને માફ કરી દો. અને આજે અમારો મહાસરદાર રહ્યો ને એ તમારા કબીલાના માણસોને ઉપાડીને લાવતો હતો અને તાંત્રિકની સાથે મળી અને એમના શવ સાથે તેઓ મેલી વિદ્યાઓ રચી અને જાત જાતના પ્રયોગો કરતા હતા. માટે અમને ડર હતો કે ક્યાંક તેઓ અમને મારી ના નાખે, એટલા માટે એમના ખરાબ કામોમાં અમે ભાગીદારી પણ કરી છે. પરંતુ હવે આ ત્રીસ કબીલાઓને તમારા પચાસ કબીલામાં સમર્પિત કરી અને આ જંગલને એક મોટી તાકાત બનાવી દો. અને હવે અમારે અમારા આ જે મહાસરદાર છે ને એમની સાથે નથી રહેવું. ત્યારે ગાંગી કહે છે કે મહાસરદાર, આ લોકો સાચે જ સુધરી ગયા છે, હવે એમને એક ચાન્સ આપો. અને ત્યારે પેલો જે દુશ્મન મહાસરદાર હતો તે ડોળા કાઢી કાઢી અને એના ત્રીસ સરદારોની સામું જોઈ રહ્યો છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.